નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત આંદોલનનો આજે બીજો દિવસ. ખેડૂત આંદોલનનો આજે બીજો દિવસ છે. ખેડૂતો પોતાની માંગને લઈને મક્કમ છે. દિલ્હી પોલીસે સમગ્ર શહેરમાં કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરીને સરહદોને સંપૂર્ણ રીતે સુરક્ષિત કરાઈ છે. સરહદી વિસ્તારોની દેખરેખ માટે ડ્રોન અને સીસીટીવી કેમેરા જેવા સર્વેલન્સ ઉપકરણનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ટીકરી, સિંધુ અને ગાજીપુર સરહદી વિસ્તારોમાં પાંચ હજારથી વધુ પોલીસ અને અર્ધલશ્કરી દળો તૈનાત કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની સુપ્રસિદ્ધ લોકગાયિકા કિંજલ દવેનું ચાર બંગડીવાળી ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઇટ કેસમાં સપડાયું છે. સમગ્ર મામલો કોર્ટમાં ગયો છે. અગાઉ સિવિલ કોર્ટે કિંજલ દવેને રાહત આપતા ગીત ગાવાની મંજૂરી આપી હતી. અરજદારે સિવિલ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો છે. બાદમાં હાઈકોર્ટે તેની અરજી માન્ય રાખીને કિંજલ દવેને ચાર બંગડીવાળી ગાડીવાળું ગીત ગાવા ઉપર સ્ટે મૂક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના હવામાનમાં પલટો આવ્યો છે. મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સાથે કરા પણ પડ્યા છે, જેને પગલે હવામાન વિભાગે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલર સિસ્ટમ સક્રિય થઈ હોવાની માહિતી આપી છે, જેના પગલે આગામી થોડા દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ માવઠું થવાની આગાહી કરી છે. જણાવી દઈએ કે મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે તેની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.